પણ અંતર છે. હા, અહીંયા કુંતાજીએ સ્તુતિ કરી છે અને કીધું છે કે પ્રભુ મારે કશુંક માંગવું છે. અને ત્યારે ભગવાને કીધું છે કે ફૈબા, તમારે તો જે માંગો તે તમારી સામે હાજર છે, બોલો તમારું બાળક છું. હા, ત્યારે ભગવાનને કુંતા માતાએ હાથ જોડીને સ્તુતિ કરી છે અને કીધું છે, પ્રભુ તમારા ને મારા વચ્ચેની વાત છે, મને દુઃખ આપજો. હા, કુંતાએ શું માંગ્યું છે કે મને દુઃખ આપજો જીવનમાં. કેમ કે સુખ કે માથે સિલવટ પડે હરી જાય બિસારી. હા, ભલા હોવે દુઃખ કા કે નામ સ્મરણ જપ હોવે. હા, એટલે કુંતા માતાએ વિચાર કર્યો છે કે જો મને દુઃખને દુઃખ આપશો ને હું તમને યાદ કર્યા કરીશ મારા વાલા, હું તમારું નામ સ્મરણ કરવાનું ભૂલીશ નહીં. દુઃખ આવશે એટલે હું એમ કહીશ કે મને આ તકલીફ છે, ભગવાન મારો હાથ પકડજે, બચાવી લેજે. હા, હું તને પોકાર કરીશ અને હું પોકાર કરીશ એટલે તું આવીને ઊભો રહેશે, મને વિશ્વાસ છે અને તારું આ કામ છે. હા, મેરા કામ હે ગિરને કા ઓર તેરા કામ હે ગિરતે કો ઉઠા લેને કા. હા, પણ આ વાત છે ને એક સામાન્ય વાત છે, મેરા કામ હે ગિરના, તેરા કામ હે ગિરતે કો ઉઠા લેને કા. પણ આ વાક્ય પર જેને વિશ્વાસ છે એના માટે આ વાક્ય છે. પડ્યા પછી જો જાતે જ ઊભા થવાની કોશિશ કરો ને તો પછી પેલો ન આવે. દુનિયા સમાજ તમને પથ્થરના ઠેકા મારે ને, ઢેફા મારે ને તમને, અને એવા વખતે જો તમે પણ સામે એક મોટો પથ્થર ઈંટનો ટુકડો ઉઠાવી લો ને તો પછી ભગવાન ના આવે. તો પછી એમ વિચાર કરે ભગવાન કે હવે એની જાતે એનું ફોડી લેશે, કરવા દો. પણ જો તમે એમ કહો ને કે પ્રભુ, હા, એવું કર્યું તું દ્રૌપદીએ કે આખી સભામાં બધાની જોડે મદદ માંગી, નહીતર દ્રૌપદીનું આ વસ્ત્ર છે ને એને કોઈ અડવા જતે ને તો અગ્નિથી બાળી નાખતે મારો વાલો. કારણ કે એ ક્યાં હતો? દ્વારિકા નહોતો, એ તો ત્યાં હાજર જ હતો. પણ દ્રૌપદીએ જ્યાં સુધી એને પોકાર્યો નહીં ને, પોતાના વસ્ત્ર છેલ્લે એને દાંતમાં ભીડ્યા, હા, કે મારી ઇજ્જત હું મારી જાતે રાખી લઈશ. અને છતાં દુર્યોધને અને દુશાસને એના વસ્ત્ર ખેંચ્યા નરાધમોએ. અને છેલ્લે જ્યારે એમ થયું દ્રૌપદીને કે હવે મારાથી નહીં પહોંચી વળાય ને, ત્યારે એ અબળા બની. અને અબળા બને છે ને ત્યારે ભગવાનને પુકાર કરે છે, હે ગોવિંદ, હે ગોવિંદ. મને એક જ ખબર પડી છે, આ નામ છે ને હે ગોવિંદ, તમે દ્વારિકાધીશ કોને તો રાજા આવે, પણ હે ગોવિંદ કોને તો દ્રૌપદીનો સખા આવે. એટલે મેં મારા દરેક બેનરમાં નામ લખાવ્યું છે અને બૂમ પાડું છું ને તે એવી રીતે બૂમ પાડું, હે ગોવિંદ હે ગોપાલ. હું રોજ એમ હાથ કરીને એને કહું, હે ગોવિંદ હે ગોપાલ. ક્યાંક ક્યાંક ભૂલ થતી હોય ને ભગવાન મારો હાથ પકડી લેજે. અને દ્રૌપદીએ બૂમ પાડી હે ગોવિંદ, અને એક જ બૂમમાં ભગવાન હાજર થઈ ગયા, 999 ચીર પૂર્યા. હા, આ મારો વાલો છે. એટલે કુંતા માતાએ દુઃખ માંગ્યું છે, ભગવાને કીધું છે કે માતા તમે જે માંગો છો ને એ તમને મળશે ને તમારે જ્યાં જ્યાં જરૂર પડશે ને ત્યાં હું તમારો પુત્ર બનીને, તમારો ભત્રીજો બનીને હાજર રહીશ. તમારે તો માને ખાલી હુકમ કરવાનો હોય. હા, અને અહીંયા ભગવાન આગળ ચાલ્યા છે. પ્રભુ માતાએ કીધું છે કુંતાને, કુંતાએ કે તમે એક કામ કરો કુંતીએ, થોડા દિવસ હજુ પણ રોકાઈ જાઓ, ભગવાન તમારાથી હજુ મન નથી ધરાતું, તમે હોવ છો ને ત્યાં આનંદ હોય છે. હા, અને આ સચ્ચિદાનંદ ઘન છે. હા, સચ્ચિદાનંદ ઘન છે ભગવાન. તો જ્યાં જ્યાં એ હોય ને એની છબી માત્ર હોય ને એના એમ દર્શન તમે કરી લો. આમાં જો લાલાના દર્શન કરશો ને, તમારી નજરને આમ ઠેરવશો ને, તમારા હૃદયમાં ક્યાંક બીજો વિચાર અવળો આવશે જ નહીં એની છબીમાં જોઈને.